Ahmedabad AMTSમાં ઉમેરાશે નવી અત્યાધુનિક ઇલેક્ટ્રિક બસો. એમટીએસ દ્વારા 225 નવી એસી ઇલેક્ટ્રિક બસ લાવવામાં આવશે. અત્યાર સુધીમાં 15 બસ અમદાવાદમાં આવી, હજુ 10 બસ આવશે. પુના કંપની દ્વારા નવી અત્યાધુનિક ઇલેક્ટ્રિક બસ તૈયાર કરાઈ. આ બસમાં 3 સીસીટીવી કેમેરા જે રિયલ ટાઈમ મોનિટરિંગ કરશે. નવી ઇલેક્ટ્રિક બસમાં લો એલાર્મ સિસ્ટમ પણ લગાવવામાં આવી. તો નવી બસમાં ઓટોમેટિક ફાયર સિસ્ટમ પણ લગાવવામાં આવી છે. આગ લાગવાની સાથે જ ઓટોમેટિક ફાયર સિસ્ટમ કામ કરશે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના અંદર અત્યાર સુધીમાં પહેલાં પ્રથમ ડીઝલની ગાડીઓ ચાલતી હતી, એ બંધ કરી આપણે સીએનજી ચાલે છે. સીએનજીના અંદર બી એસી બસો આવ્યા પછી અત્યારે ઈવી બસોના અંદર આપણે લાવીએ છીએ અને ઈવી બસના અંદર 225 બસ આવવાની છે અત્યારે. એમાંથી અત્યારે આપણી પાસે 15 બસ આવી ગઈ છે અને બીજી 10 બસ દસેક દિવસમાં આવી જશે. એમ ટોટલ 25 બસ આપણે ઉત્તરાયણ પછીના દિવસોમાં રોડ ઉપર મૂકવાના છીએ. અને એની વિશેષતાના અંદર એવું છે કે ફાયર સેફ્ટી બહુ આપણે એમાં અલગ રીતે આપેલી છે. જરા બી ફાયરના અંદર કંઈ બી એમાં બેટરીમાં અથવા તો એના વાયરિંગમાં કંઈક શોર્ટ સર્કિટ જેવું થાય તો ઓટોમેટિક ફાયર સેફ્ટી એક્ટિવ થઈ જશે. અને ડોર જે છે એ બી જે બહારથી દોડતા ચાલુ બસમાં લોકો ચડતા ઉતરતા એ જે પ્રશ્ન હતો એ બી આમાં હલ થઈ જશે કે ડોર બંધ થયા પછી જ ગાડી ચાલુ થઈ શકશે, એટલે સ્થળ ઉપરથી જ આગળ વધી શકશે. એટલે જે ચાલુ ગાડીમાં લોકોને બેસવાનો અથવા તો ઉતરી જવાનો જે હતો એના લીધે નાના મોટા એક્સિડન્ટ થતા હતા, એમાં બી આપણને રાહત રહેશે.
અમદાવાદ શહેરના લોકો માટે લાઇફલાઇન ગણાતી અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એમટીએસ, જે અમદાવાદ શહેરના રાજમાર્ગ ઉપર દોડતી તમને સીએનજી અને ડીઝલ ગાડીઓ જોવા મળતી હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી પોલ્યુશન ઘટાડવા માટે અમદાવાદ મહાનગરપાલિકા ઇલેક્ટ્રિક બસો જે છે સંચાલનમાં મૂકવામાં આવતી હોય છે. પરંતુ હવે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હાઈટેક અને અત્યંત આધુનિક જે અંદરની સિસ્ટમ ધરાવતી જે નવી ઇલેક્ટ્રિક બસો છે તે ખરીદવામાં આવી છે. 225 જેટલી નવી એસી ઇલેક્ટ્રિક બસો જે છે ઉમેરવામાં આવી છે, જેની અંદર 15 જેટલી બસો હાલ અમદાવાદ ખાતે પહોંચી ચૂકી. ખાસ મહારાષ્ટ્રના પુણેની એક કંપની દ્વારા આ બસ જે છે તૈયાર કરવામાં આવી છે અને તે કંપની દ્વારા આ તમામ બસો જે છે એ પૂરી પાડવામાં આવી રહી છે. આ નવી બસો સીએનજીના બદલે હવે સંપૂર્ણ ઇલેક્ટ્રિક અને એર કન્ડિશન છે. આ બસોનું સંચાલન પણ એક ખાનગી કંપની દ્વારા જ કરવામાં આવશે અને તેનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કોઈ સીધો ચૂકવણી જે છે ખર્ચ જે છે કરવામાં આવ્યો નથી. આ બસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સીસીટીવી કેમેરા, ફાયર સેફ્ટીના સાધનો સાથે સંપૂર્ણ રીતે સજ્જ છે. સાથે સાથે વાહન ચાલતી વખતે આ જે પેસેન્જર કોઈ દરવાજાની આગળ આવીને ઊભું હશે તો દરવાજા બંધ થશે નહીં. સાથે સાથે જે આગ લાગવાની ઘટના હતી, જ્યારે બસમાં ફાયર થવાની ઘટના હતી, ત્યારે આ ઓટોમેટિક ફાયર સિસ્ટમ પણ આ બસની અંદર જોવા મળશે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, Ahmedabad.